નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. વરસાદનું નવું અને મોટું નક્ષત્ર આશ્લેષા નક્ષત્ર શરૂ થઈ રહ્યું છે અને ખાસ કરીને આપ સૌ જાણો છો, હજુ પણ ગુજરાતની અંદર ઘણા ખરા વિસ્તારોમાં વરસાદની ઘટ છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સુરેન્દ્રનગરના ભાગો ગણી લ્યો કે રાજકોટના ભાગો કે અમદાવાદના ભાગો ગણી લ્યો, આ વિસ્તારમાં હજુ પણ વરસાદની ઘટ છે. ત્યારે વરસાદનું નવું અને મોટું નક્ષત્ર શરૂ થઈ રહ્યું છે. બે ઓગસ્ટથી લઈને પંદર ઓગસ્ટ સુધી આ નક્ષત્ર ચાલશે અને ખાસ કરીને આ નક્ષત્રનું વાહન મિત્રો ગદર્ભ એટલે કે ગધેડું છે. અને વરસાદને લઈને જોવા જઈએ તો કેવા યોગ છે તેની વાત મિત્રો વિડીયોમાં આપણે કરવાના છીએ. ખાસ કરીને આશ્લેષા નક્ષત્ર વિશે કહેવત છે કે આશ્લેષા નક્ષત્ર વિશે જો કહેવા જઈએ તો આશ્લેષા ચગી તો ચગી, નહીતર ફગી. એટલે કે જો આશ્લેષા નક્ષત્રની અંદર વરસાદ પડે તો છેક મિત્રો દિવાળી સુધી સારો વરસાદ છે જોવા મળતો હોય છે અને જો ફગી તો આશ્લેષા નક્ષત્ર ફગી જાય છે. એટલે કે જો આ નક્ષત્રમાં વરસાદ ન પડે તો ખાસ કરીને બીજા નક્ષત્ર ઉપર પણ તેની થોડી ઘણી અસર રહેતી હોય છે, પરંતુ આ નક્ષત્રમાં સારો વરસાદ પડે તો ખાસ કરીને ખૂબ જ સારો. તો આજના વિડીયોમાં આપણે વાત કરીએ કે આ નક્ષત્ર વિશે અંબાલાલ પટેલ આપણને શું જણાવી રહ્યા છે, કઈ તારીખથી મિત્રો ખાસ કરીને વરસાદ પડશે અને આ નક્ષત્રમાં કેવા યોગ બની રહ્યા છે તેની વાત આજના વિડીયોમાં કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુકની અંદર પેજ છે ઓનલી ગુજરાત Varsad na samachar, તેની અંદર પણ મિત્રો સરસ માહિતી મૂકવામાં આવે છે, જરૂરથી તેને પણ ફોલો કરી દેજો. તો સૂર્યનારાયણ ભગવાનનો આશ્લેષા નક્ષત્રમાં પ્રવેશ બે ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ થશે. બે ઓગસ્ટના રોજ શુક્રવાર છે. બે ઓગસ્ટથી સોળ ઓગસ્ટ સુધી આશ્લેષા નક્ષત્ર ચાલશે અને સોળ ઓગસ્ટથી ખાસ કરીને મઘા અને સૌથી સારું નક્ષત્ર મિત્રો શરૂ થશે. આશ્લેષા નક્ષત્રનું વાહન કહ્યું તો આશ્લેષા નક્ષત્રનું વાહન ગધેડાનું છે. વાહનો પરથી વરસાદ કેવો રે પડશે તેનું અનુમાન લગાવવામાં આવતું હોય છે. જો કે ગધેડું વાહન હોવાથી વરસાદની શક્યતા આંશિક રાહતવાળી હોઈ શકે છે. એટલે કે ખૂબ જ ભારે કે અતિ ભારે વરસાદ પડે તેવી શક્યતા મિત્રો આપણે વાહન ઉપરથી જો કહેવા જઈએ તો ખાસ કરીને નથી. તેમજ મિત્રો હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે બે ઓગસ્ટથી સૂર્ય આશ્લેષા નક્ષત્રમાં પ્રવેશ કરશે. સૂર્ય આશ્લેષા નક્ષત્રમાં આવશે તેથી વરસાદ છે એ ચાલુ રહેશે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે રાજ્યમાં ત્રણ ઓગસ્ટથી લઈ અને દસ ઓગસ્ટ સુધી વરસાદની શક્યતા છે. તો મધ્યપ્રદેશમાં છ અને સાત ઓગસ્ટના રોજ ભારે વરસાદ પડી શકે છે તેવું અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે.
તેમજ વાત કરીએ તો ચોમાસાની જે ધરી છે મિત્રો, જે એકદમ ગુજરાત ઉપર હતી તે ઉત્તર પૂર્વ ભાગો તરફ વળશે, એટલે કે ખાસ કરીને હિમાલય તરફ, દિલ્હી તરફ, ઉત્તર પ્રદેશ તરફ જતી રહેશે. હવામાન શાસ્ત્રીએ એ પણ જણાવ્યું હતું કે ચોમાસાની ધરી ઉત્તર પૂર્વીય ભાગોમાં બદલાશે, જેને લઈને ઓગસ્ટમાં પૂર્વ ભારત છે, એટલે કે જે ખાસ કરીને કલકત્તા બંગાળના છે, મધ્યપ્રદેશ છે, બિહાર છે, આસામ છે, દક્ષિણ ભારતમાં વરસાદ પડશે. તેમણે કહ્યું કે આ દરમિયાન ગુજરાતમાં પણ સારો વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાતમાં ત્રણ અને ચાર ઓગસ્ટે ભારે વરસાદ પડી શકે છે. તાપી, નર્મદા નદીના જળસ્તરમાં વધારો થશે, નદીઓમાં પણ પૂર આવી શકે છે. બુધ અને શુક્રના યોગને કારણે દેશમાં વરસાદની સ્થિતિ સારી રહેશે તેવું પણ અંબાલાલ પટેલે જણાવ્યું હતું. તેમણે વધુ કહ્યું હતું કે મધ્યપ્રદેશની સાથે ગુજરાતના ભાગોમાં પણ વરસાદ છે જોવા મળી શકે છે. અંબાલાલ પટેલે અંતમાં એમ કીધું હતું કે તેરથી પંદર ઓગસ્ટ દરમિયાન મુંબઈ અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદ પડી શકે છે, જ્યારે ગુજરાતની અંદર સોળ ઓગસ્ટથી લઈ બાવીસ ઓગસ્ટ દરમિયાન વરસાદ પડી શકે તેવા યોગ છે. અંબાલાલ પટેલે એ પણ કહ્યું કે દક્ષિણ ગુજરાત, ઉત્તર મધ્ય ગુજરાતમાં પણ વરસાદની શક્યતા છે આ નક્ષત્રની અંદર જોવા મળી રહી છે. તો બે ઓગસ્ટથી મિત્રો આ નક્ષત્ર શરૂ થઈ ગયું છે અને પંદર ઓગસ્ટ, આમ તો જોવા જઈએ તો સોળ ઓગસ્ટ સુધી ચાલશે અને સોળ ઓગસ્ટ પછી સોળ ઓગસ્ટના રોજ મિત્રો મઘા નક્ષત્રની શરૂઆત થશે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર આ ખાસ કરીને નક્ષત્રમાં ભારે વરસાદના યોગ જોવા મળી રહ્યા છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વીડિયો જોવા મળે મારી યુટ્યુબ ચેનલ Only You ને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.